DNTV, a leading local news channel of Vadodara.
શહેરમાં બેફામ બનેલા તસ્કરોએ ઉંડેરા ખાતે આવેલ આવાસની દુકાનોના તાળા તોડી પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. વડોદરા શહેરમાં પોલીસ પેટ્રોલિંગના ધજાગરા ઉડાડતા તસ્કરો હવે બેફામ બન્યા છે, ત્યારે તસ્કરો પોલીસના ડર વગર હોલસેલમાં જ દુકાનોના તાળા તોડીને ચોરીઓને અંજામ આપી રહ્યા છે. રોજબરોજ ઘરફોડ ચોરીના બનાવને પગલે નગરવાસીઓ અસલામતીની લાગણી અનુભવી રહ્યા છે. બીજી તરફ બેફામ બનેલા તસ્કરોએ ઉંડેરા ખાતે આવેલ આવાસના કબાડી માર્કેટમાં વહેલી સવારે ત્રાટક્યા હતા અને એક સાથે લાઇનમાં આવેલી દુકાનોના તાળા તોડવાના પ્રયાસો કર્યા હતા. જો કે આ સમગ્ર ઘટના લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા ચોર દુકાનના તાળા તોડતો સ્પષ્ટ કેમેરામાં નજરે પડી રહ્યો છે.